જય જોહાર, જય આદિવાસી. તારીખ 11/3/2025ના રોજ, વાર મંગળવાર, સમય 11થી 4 કલાકે, સ્થળ રતનપુર સૂકાઆંબા, તાલુકો ખેડબ્રહ્મા, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે આદિવાસી મહિલા મહાસંમેલન રાખવામાં આવેલ છે. તો આપ સૌ ભાઈઓ અને બહેનો પધારવા જાહેર હાર્દિક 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 આમંત્રણ છે. આપ સૌ મિત્રોને ખાસ જણાવવાનું કે આપણા સમાજનો વિકાસ કરવો હોય તો બહેનોની ભાગીદારી ખૂબ ઉપયોગી છે. કોઈ પણ પ્રસંગમાં બહેનો ભાગીદાર ન હોય તો એ પ્રસંગ થઈ શકતો નથી અથવા તો એ સમાજનો વિકાસ થઈ શકતો નથી. તો આ પ્રોગ્રામની અંદર સૌથી વધારે બહેનો પધારે એવું જાહેર આમંત્રણ છે.
તો સમગ્ર વિસ્તારની બહેનો આપણા આ પ્રોગ્રામની અંદર પધારે એ માટે આ ભાઈઓ અને બહેનોને સૌને આ જાહેર આમંત્રણ છે. સૌ મિત્રો પધારવા. જય જોહાર, જય.